ચલો વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ ચાર દ્વિઘાત સમીકરણ, એમાં સ્વાધ્યાય ચાર પોઈન્ટ બે અને ચાર પોઈન્ટ બે માં દાખલા નંબર એક. દાખલા નંબર એક ની અંદર મિત્રો પાંચ પેટા આપ્યા છે. તો દાખલા નંબર એક, નીચેના સમીકરણના ઉકેલ અવયવીકરણની રીતથી આપો, એવો દાખલો કીધો છે. અવયવ પાડવાના છે. આપણે નવમા ધોરણની અંદર આપણે અવયવ સારી રીતે શીખી ગયા. આમાં પણ આપણે જોઈએ તો આમાં પહેલું કીધું છે કે એક્સ નો વર્ગ માઇનસ ત્રણ એક્સ માઇનસ દસ બરાબર ઝીરો. જેને અવયવ નથી આવડતા એ યાદ રાખજો, બે ગુણની અંદર પૂછાય જ છે એક દાખલો, સો એન સો ટકા બે ગુણમાં એક દાખલો આવશે જ દ્વિઘાત સમીકરણમાંથી. તો એક્સ નો વર્ગ માઇનસ ત્રણ એક્સ માઇનસ દસ, જો અહીંયા દસ છે છેલ્લે અને એમાંય નિશાની માઇનસ છે, તો દસ ના બે ભાગ પાડવાના છે અને એટલે કે બાદ બાકી ત્રણ આવે. તો તમે સ્પષ્ટ કરી શકો કે સાહેબ પાંચ દુ ને દસ સીધા પડી જાય છે, એટલે પાંચ દુ ને દસ. હવે રહી વાત નિશાની, તો પાંચ આગળ કઈ નિશાની મૂકવી ને બે ની આગળ કઈ નિશાની મૂકવાની એ આપણે વચ્ચે જોવાનું છે. જો વચ્ચે માઇનસ હોય તો મોટા આગળ માઇનસ મૂકવાનું, જો વચ્ચે પ્લસ હોય તો મોટા આગળ પ્લસ મૂકવાનું. બસ આટલું જ યાદ રાખવાનું છે. અહીંયા વચ્ચે માઇનસ છે એટલે મોટા આગળ માઇનસ અને નાના આગળ પ્લસ. જો વચ્ચે પ્લસ હોત તો મોટા આગળ પ્લસ ને નાના આગળ માઇનસ. અહીંયા માઇનસ છે છેલ્લે, એટલા માટે છેલ્લે જોવાનું છે બાદ બાકી. તો ચાલો જોઈએ. તો એક્સ નો વર્ગ હમણાં જ ભાગ પાડ્યા મેં દસ ના, પાંચ દુ ને દસ, મોટા આગળ માઇનસ ને નાના આગળ પ્લસ, તો માઇનસ પાંચ એક્સ વત્તા બે એક્સ અને માઇનસ દસ બરાબર ઝીરો. આમાંથી કોમન ને આમાંથી કોમન મિત્રો, આમાંથી એક્સ, એક્સ માઇનસ પાંચ, આમાંથી વત્તા બે, કારણ કે પાંચ દુ દસ થાય. સામાન્ય લેતા આવડવું જોઈએ તમને. બે સામાન્ય બે કૌંસ સમાન જ થઈ જાય, આ પણ યાદ રાખજો. એક્સ માઇનસ પાંચ અને એક્સ વત્તા બે જે સમાન હોય એને બહાર લઈ લેવાનું, બાકી વધ્યું એક્સ પ્લસ બે બરાબર ઝીરો. તેથી મિત્રો એક્સ માઇનસ પાંચ બરાબર એ ઝીરો થશે અને એક્સ વત્તા બે બરાબર પણ ઝીરો થશે. આ માઇનસ પાંચ ઓલી બાજુ જાય મિત્રો તો પ્લસ પાંચ, તેથી એક્સ બરાબર પાંચ અથવા એક્સ બરાબર માઇનસ બે. સમીકરણ ના ઉકેલ બે મળ્યા, પાંચ અને માઇનસ બે. સમીકરણના ઉકેલ સમીકરણના ઉકેલ પાંચ અને માઇનસ બે છે. બસ એટલું લખી નાખવાનું, સમીકરણના ઉકેલ પાંચ અને માઇનસ બે છે. ચલો જોઈએ બીજું પેટા. અને એની અંદર એક્સ ના વર્ગનો સહગુણક બે છે. અહીંયા એક્સ ના વર્ગનો સહગુણક એક હતો, એટલે એક ગુણ્યા દસ કરો ને તો દસ એકુ દસ જ થાય. તો અહીંયા સહગુણક તો જો અહીંયા બે છે તો છ છ ગુણ્યા બે એટલે બાર થશે મિત્રો. તો અહીંયા બાર ના ભાગ પાડવાના તમારે અને એ બાદ બાકી છે. તો તમે ચાર તેરીને બાર અને ચાર માંથી ત્રણ જાય તો એક, ચાર તેરી બાર. ચાલો કરી નાખ્યા બે ભાગ. હવે જો અહીંયા જો મોટા આગળ માઇનસ હતું, નાના આગળ પ્લસ હતું, કારણ કે અહીંયા નિશાની માઇનસ હતી એટલા માટે. જો અહીંયા પ્લસ નિશાની છે, જો અહીંયા પ્લસ છે તો મોટા આગળ પ્લસ અને નાના આગળ શું આવશે? માઇનસ આવશે. તો ચાલો જોઈએ, બે એક્સ નો વર્ગ ચાર તેરી બાર, મોટા આગળ પ્લસ, નાના આગળ માઇનસ, માઇનસ છ બરાબર ઝીરો. આમાંથી કોમન તો કે બે એક્સ, તો એક્સ પ્લસ બે, આમાંથી માઇનસ ત્રણ. જો માઇનસ ત્રણ તમે મિત્રો લ્યો એટલે નિશાની અંદર જશે, એટલે એક્સ પ્લસ બે બરાબર ઝીરો થશે. તેથી સમાન છે એને બહાર લઈ લ્યો, એક્સ પ્લસ બે અને બે એક્સ માઇનસ ત્રણ બરાબર ઝીરો. ઘણા વિદ્યાર્થી મિત્રો જો અહીંયા ભૂલ કરતા હશે, નિશાની સામાન્ય લઈ લે ત્રણ, પછી અહીં એક્સ માઇનસ બે રાખે. હવે એક્સ માઇનસ બે ના એક્સ વત્તા બે તો સામાન્ય બહાર નીકળે જ નહીં, બે સમાન કૌંસ હોય એ જ બહાર નીકળે, તો એ ભૂલ ન થાય એની ખાસ કાળજી રાખવી. એક્સ વત્તા બે બરાબર એ ઝીરો અથવા બે એક્સ માઇનસ ત્રણ બરાબર ઝીરો. આ માઇનસ પ્લસ બે છે ઓલી બાજુ જશે તો માઇનસ બે મળશે, અને આ પ્લસ ત્રણ છે ઓલી બાજુ જશે માઇનસ તો પ્લસ ત્રણ મળશે, માઇનસ ત્રણ છે ઓલી બાજુ જાય તો પ્લસ. તેથી એક્સ બરાબર બે અથવા એક્સ બરાબર આ ગુણાકારમાં છે અને ભાગાકારમાં મોકલો ત્રણ દુત્યાંશ, અહીંયા માઇનસ બે મળશે. સમીકરણ યુગ્મનો ઉકેલ અથવા સમીકરણનો ઉકેલ બરાબર છે માઇનસ બે અને ત્રણ દુત્યાંશ છે. ચલો જોઈએ દાખલા નંબર પેટા નંબર ત્રણ મિત્રો અગત્યનો છે અને પૂછાય એવા શક્યતા ખરી. આ રૂટ બે છે, તો પેલા તો રૂટ બે જે છે એનો ગુણાકારમાં પાંચ ગુણ્યા રૂટ બે ગુણ્યા રૂટ બે થાય, જોજો. એટલે રૂટ બે ગુણ્યા રૂટ બે એટલે ખાલી બે, અહીંયા દસ જ મિત્રો મળ્યા, આ યાદ રાખજો. દસ નો સરવાળો સાત આવવો જોઈએ અને સરવાળો છે, નિશાની બંને આગળ પ્લસ મળશે, પ્લસ છે તો બંને આગળ પ્લસ. જો અહીંયા બાદ બાકી હોય, અહીંયા માઇનસ હોય તો વિરુદ્ધ નિશાની આવે, એકમાં પ્લસ ને એકમાં માઇનસ. હવે કોની આગળ પ્લસ ને કોની આગળ માઇનસ એ તમને ખ્યાલ પડી ગયો કે ભાઈ વચ્ચે જે નિશાની હોય એ મોટાને આપવાની, બાકી નિશાની નાનાને આપવાની. પણ અહીંયા તો પ્લસ છે તો બે નિશાન બે નિશાની છે ને એ વચ્ચે વાળાની થશે. પાંચ દુ દસ, દસ ના બે ભાગ ફેરા, પણ પાંચ અને બે. હવે આમાં પ્લસ માઇનસ નહીં હોય, બે માં પ્લસ, કારણ કે તો જ પાંચ ને બે સાત એક્સ થશે, નકર સાત એક્સ મળે નહીં. તો ચાલો જોઈએ રૂટ ટુ એક્સ નો વર્ગ પાંચ દુ જો તો પાંચ એક્સ વત્તા બે એક્સ વત્તા પાંચ રૂટ બે બરાબર ઝીરો. આમાંથી કોમન ને આમાંથી કોમન, તો આમાંથી કોમન મિત્રો તો કે એક્સ એક્સ લઈ લ્યો તો રૂટ ટુ એક્સ વધશે, કારણ કે એક્સ લેવાઈ ગયો તોય એક્સ વધ્યું, તો રૂટ ટુ એક્સ અને વત્તા પાંચ મળશે અને વત્તા આમાં નિશાની, તો આમાં તો મિત્રો કાંઈ નથી મળતું, પણ યાદ રાખજો જો અહીંયા રૂટ ટુ એક્સ છે, એક આપણે વધારવું પડશે.
એમનેમ રાખો આને પેલા. રૂટ ટુ એક્સ નો સ્ક્વેર પ્લસ પાંચ એક્સ અને આ બે છે, બેની જગ્યાએ મિત્રો રૂટ ટુ ગુણ્યા રૂટ ટુ કરી નાખો, root two into root two into x અને પ્લસ પાંચ રૂટ બે બરાબર ઝીરો. અગત્યનું એટલા માટે મિત્રો આ છે. ચાલો જોઈએ હવે, એક્સ જ નીકળે છે કોમન, તો રૂટ ટુ એક્સ વત્તા પાંચ, જો અહીંયા કૌંસ સમાન કરવા માટે રૂટ ટુ નીકળી ગયું તો વધશે હું રૂટ ટુ એક્સ અને અહીંયા રૂટ બે લેવાઈ ગયા એટલે પાંચ બરાબર ઝીરો. જો બંને સમાન થઈ ગયા એટલે એક સ્ટેપ વધાર્યું. રૂટ ટુ એક્સ વત્તા પાંચ અને એક્સ વત્તા રૂટ બે બરાબર ઝીરો. તેથી મિત્રો રૂટ ટુ એક્સ વત્તા પાંચ બરાબર ઝીરો અથવા એક્સ વત્તા રૂટ બે બરાબર ઝીરો. આ પાંચ ઓલી બાજુ જાય તો કેવા થઈ જશે મિત્રો? માઇનસ થઈ જશે. અને અહીંયા પણ સીધા માઇનસ રૂટ બે. આ ગુણાકારમાં છે ને ભાગાકારમાં મોકલો. પાંચના છેદમાં રૂટ બે અથવા એક્સ બરાબર માઇનસ રૂટ બે. સમીકરણનો ઉકેલ સમીકરણનો ઉકેલ ઉકેલ માઇનસ પાંચના છેદમાં રૂટ બે અને માઇનસ રૂટ બે છે અથવા મળશે.